રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારને બદલવાને લઈને ક્ષત્રિય સમાજનું આજે રાજકોટમાં મહાસંમેલન યોજાયું હતું, જેમાં પોરબંદરથી રાજપૂત સમાજ પણ મોટી સંખ્યામાં રાજકોટ ખાતે હાજર રહ્યો હતો. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈને રાજપૂત સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે રવિવારના દિવસે રાજકોટના રતનપરમાં ક્ષત્રિય સમાજનું અસ્મિતા મહાસંમેલન યોજાયું હતું, જેમાં ગુજરાતના તમામ જિલ્લામાંથી તેમજ રાજસ્થાન અને મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાંથી પણ રાજપૂત સમાજ ઉપસ્થિત રહ્યો હતો. ત્યારે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા ઉગ્ર માંગ કરી હતી. 13 એકર જેટલી જમીનમાં યોજાયેલા આ મહાસંમેલનમાં હજારોની સંખ્યામાં રાજપૂત સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે porbandar રાજપૂત સમાજના જીણુભા દયાતરની આગેવાનીમાં સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં રાજકોટ ખાતે ઉમટી પડ્યા હતા, જેમાં રાજપૂત સમાજ, રાજપૂત યુવા સંઘ, રાજપૂત કરણી સેના અને રાજપૂત મહિલા સંઘના લોકો જોડાયા હતા, જેમાં 50 જેટલી કાર અને 10 બસમાં સવાર થઈ 1000 જેટલા લોકો પોરબંદરથી રાજકોટ ખાતે મહાસંમેલનમાં પહોંચ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.